રોમ રોમ ભાઈઓ.
નવા વર્ષના રામ રામ બધાને. નવું વર્ષ છે, ભાઈ જોઈ લ્યો, નાહી ધોઈને રેડી થઈને હુઈ ગયા જ કમ્પ્લેટ. એના આગળ કાંઈ ફેર પડતો નથી. અને આ એના મોટા ભાઈ, એને કાંઈ નમરે, એને ડાયરેક્ટ મોકલી કરીને નાહી ધોઈને એ ટીવી જ જોવે. પછી એને મૂકીને આપણે વયા ગયા મંદિર બાજુ.
A few moments
આપણે તો મંદિરે દર્શન ને કરી લઈએ, એ બધા ભલે ટીવી જોવે.
ये बड़ी अच्छी बात कही आप।
અહીંયા માતાજીના દર્શન કરવા આપણે પહોંચી ગયા. અમારા કુળદેવી શ્રી વાકોલ માતાજીનું મંદિર છે. દર્શન કરીને નીકળ્યા ત્યાં આપણે અભી ભેગો થઈ ગયો હતો.
Wait a minute. Who are you?
Ram Ram તો કહીએ છે, પણ બે ફોન કર્યા ને ત્યાં આપણે અહીંયા મળવા આવ્યો હતો. એના કરતાં અશોકભાઈ હારા દુકાન ખોલીને બેઠા તો છે. ત્યાંથી વયા ગયા આપણે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા. હનુમાન દાદાના મંદિરના દર્શન જ્યાં આપણે કમ્પ્લીટ કરી લીધા ને ત્યાં જોયું ને તો નાનજીભાઈ આખી મીટિંગ જમાવીને કમ્પ્લીટ બેઠા છે. ફૂલે ફૂલ ડાયરો ટ્રાન્સપોર્ટ લાઈન વાળા જ છે બધાય.
अच्छा।
પછી આપણે વયા ગયા પંથીએ. આ ભાઈ જો નવા વર્ષને ભીંગરે છે, ભલે ને ભીંગરે, તમે લાઈક, ફોલો, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને, વાંધો નહીં.
समझ गया।